ભરૂચ જિલ્લાના વાગરા તાલુકામાં આવેલા અંતરિયાળ આલિયાબેટમાં 139 પરિવારોના 254 મતદારો લોકશાહીના ધબકારને જીવંત રાખશે. ચોતરફ પાણીથી ઘેરાયેલા આલિયાબેટના મતદારો માટે શિપિંગ કન્ટેનરમાં મતદાન મથક ઊભું કરવામાં આવ્યું. આલિયાબેટના 139 પરિવારોના 500 સ્ત્રી, પુરુષો, બાળકો પશુપાલન સાથે સંકળાયેલા છે. 70 વર્ષ દરમિયાન યોજાયેલી સ્થાનિક સ્વરાજ્ય, લોકસભા, વિધાનસભા ચૂંટણીઓમાં મતદારો નાવડીમાં સવાર થઈને આલિયાબેટથી જમીન માર્ગે 82 કિલોમીટર અને જળ માર્ગે 15 કિલોમીટર દૂર આવેલા કલાદરા ગામમાં મતદાન કરવા માટે જતા હતા. ઘણીવાર નદીનું જળસ્તર ઘટી જાય તો તમામ મતદારોને એસટી બસમાં લઈ જવામાં આવતા હતા, પરંતુ હવે શિપિંગ કન્ટેનરમાં મતદાન મથક ઊભું કરવામાં આવ્યું છે.
Aliabet પર વર્ષોથી રહેતા, પણ Aliabet એક એવો અંતરિયાળ વિસ્તાર હતો જેથી કરીને અમારે મતદાન કરવા પણ નદી પાર એટલે કે વાગરા તાલુકાનો કલાદરા ગ્રામ પંચાયત છે ત્યાં જવાનું પડતું હતું. વાગરા તાલુકાના કલાદરા જવું પડે એટલે આલિયાબેટથી મિનિમમ બાય રોડ 70થી 80 કિલોમીટર થાય છે. 2022માં જે અમે વોટિંગ કરેલું તે બહુ ઉત્સાહથી કરેલું, કારણ કે અમારે દૂર જવું પડતું હતું. અહીંયા ઘર આંગણે એક બૂથ આપવામાં આવ્યું તો અમારા લોકો બહુ ઉત્સાહથી વોટિંગ કરેલું. અને આ વખતે પણ અમારે કદાચ બીજી ત્રીજી ચૂંટણી આવે છે, અહીંયા વોટ આપવાનું થાય છે, જે અમારા લોકોને એક સારી એક સુવિધામાં વધારો છે. અને આથી અમે તમામ લોકોને એવી એક આશા છે કે અમારો જે મત છે એ કિંમતી છે અને અમે મત આપીશું.
અમને ગર્વ છે કે અમે 2022માં એક્સટેન્ડેડ ફેસિલિટી પણ બધી આપી અને એ બૂથ એક આદર્શ બૂથ જેવું બૂથ બને એવું તૈયાર થયું અને ત્યાંના લોકોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો. આ વખતે 2024ની આ લોકસભા સામાન્ય ચૂંટણીમાં પણ એ જ શિપિંગ કન્ટેનરમાં આ મતદારો મત કરવાના છે અને અમને ઈસીઆઈની ટીમ તરીકે હંમેશા એ વાતનો ગર્વ રહે છે અને ગર્વ છે અને રહેશે.